સુરતના હજીરાના દરિયામાં તણાઈ આવ્યો યુવકનો મૃતદેહ. સુરતના હજીરા ગામના 26 વર્ષીય મનોજ હરિજનનો મૃતદેહ દરિયામાં તણાઈ આવ્યો. જૂના સિંગોતર માતાના મંદિર પાસે દરિયામાંથી યુવકનો મૃતદેહ તણાઈ આવ્યો. યુવકના મોતનું કારણ અકબંધ. હજીરા પોલીસ દ્વારા આ મામલે મૃતકના મોતનું સાચું કારણ જાણવા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.